મંદિરથી ચાલુ કરી રંગરોગાનનું કામ હવે ભોજનાલયમાં પહોંચ્યું છે. રિપેર સિપેર કરી અને આ ભોજનાલયમાં રંગનું કામ આગળ વધી રહ્યું છે. હોલમાં અને બહાર નાની તિરાડો પૂરી ને આ કામને પરિપૂર્ણ કરવામાં આવે છે. ભોજનાલયમાં કામ પૂર્ણતાને આરે. ફર્શમાં ઘસાઈ કામ પૂરું કરી ને આ ચમચમાટ ભોજનાલય સ્વચ્છ સુંદર. વર્ષોથી અહીંયા તળિયામાં જે મેલો હતો એને પથ્થર ઘસાઈ કરી ને સુંદર આરીસા જેવો ચમચમાટ પથ્થરનો થયો. સાથે ભોજનાલય પણ ઘણા વર્ષોથી અહીંયા કલર કામ થયું નહોતું, તો ભોજનાલય અને આ સાઈડો એકદમ નવા જેવી થઈ ગઈ. હવે બારીઓમાં કલર પણ થશે ને એ રીતે આ બહુ સુંદર ભોજનાલય, જ્યાં સ્વચ્છતા હોય ત્યાં અન્નપૂર્ણા દેવીનો વાસ હોય, એ રીતે આ ભોજનાલય સુંદર સજાવટથી ઓપ અપાયો. પહેલાંના સમયમાં ભોજનાલયમાં આવો તો તળિયામાં એકદમ તેલનો ભાગ, ચિકાસવાળો ભાગ હતો, એ બધો ઘસાઈ કરીને દૂર કરી ને એકદમ સુંદર સ્વચ્છ ભોજનાલય આખરી ઓપમાં આગળ વધી રહ્યા છીએ. ને વાસણ ધોવાની જગ્યા પણ જે હતી ગંદકીવાળી એ પણ હવે દૂર થઈ ને એકદમ સ્વચ્છ સુંદર સ્વચ્છ એકદમ ભોજનાલય પરિપૂર્ણ તરફ આગળ વધી રહ્યા છીએ. થોડું કામ બાકી છે, એ કામ પણ આજકાલમાં પૂરું થઈ જશે. નવા કલરથી આખો ભોજનાલય તેજોમય બની ગયો. સ્વચ્છ સુંદર ભોજનાલય, ત્યાં અન્નપૂર્ણા માતાનો પ્રસાદ પણ દીપી ઉઠે એવું સુંદર ભોજનાલય તૈયાર થઈ રહ્યું છે. રસોડા વિભાગનું કામ પણ પૂરું થયું. હવે જ્યાં પ્રસાદ લઈએ છીએ એ જગ્યાનું કામ પણ અંતિમ તબક્કામાં છે.
એની સાથે સાથે જ્યાં મા અન્નપૂર્ણાનો ભંડાર હોય એ ભંડાર પણ ખૂબ સુંદર રીતે સજાવટનો આ ભંડાર છે. આ ગોળાઓ પણ અત્યારે જ બનાવવામાં આવ્યા, જેનામાં શાક સબ્જીઓ, તાજી સબ્જીઓ રાખી. આ ફ્રીજ પણ થોડા સમય પહેલાં જ ડીપ ફ્રીજ લેવામાં આવ્યું. એ એ રીતે સુંદર વ્યવસ્થા આ રસોડા વિભાગમાં પણ છે. સ્ટોર એ અન્નપૂર્ણા મહારાજ શ્રી ઓધવરામજીનો ભંડારો કહેવાય. એ ભંડારામાં પણ તમે સજાવટ જુઓ, એકદમ સુંદર રીતે, સ્વચ્છ રીતે આ સજાવટથી દીપી ઉઠે. પ્રસાદ બનતો હોય એ જગ્યા પણ આપ જુઓ કેવી સુંદર, સ્વચ્છ, એકદમ નેટ એન્ડ ક્લીન. ઘર જેવું જ એકદમ રસોડો, જે આપણી બહેનો ઘરમાં રાખતી હોય એવો જ આ સુંદર રસોડો, સ્વચ્છતા સાથે એકદમ સુંદર રીતે સજાવટ. આ જગ્યા પણ એક સમયમાં ગંદકીનું ઘર હતું, એ પણ એકદમ ઉજાસવાળી જગ્યા, સુંદર સ્વચ્છ વાતાવરણ રસોડા વિભાગનું.